નમસ્કાર, ખબર વડાલી. સૌપ્રથમ અસર અમારી. વલસાડ જિલ્લાના વાપી બલેઠા હાઈવે રોડ ઉપર મુંબઈથી વલસાડ તરફ આવતો કેરી ભરેલો ટ્રક પલટી ગયો, જેથી રસ્તામાં કેરીઓની રેલમછેલ થઈ હતી. તેમજ અકસ્માતને પગલે વાપી વલસાડ હાઈવે ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. ટ્રકમાં ભરેલી 12 ટન જેટલી કેરીઓ રસ્તાઓ ઉપર પડતા લોકો કેરીઓ લેવા પડાપડી કરી હતી. અકસ્માતની જાણ થતાં વલસાડ જિલ્લા ટ્રાફિક શાખા અને વાપી ટાઉન પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. મુંબઈથી ટ્રકનો ચાલક 12 ટન કેરી લઈ વલસાડ તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન વાપીના બલેઠા હાઈવે ઉપર આવતા આગળ ઊભેલા કન્ટેનર આગળ અચાનક ટ્રક આવી પહોંચ્યો હતો. ટ્રક ચાલકે કન્ટેનર સાથે અકસ્માત થતાં અટકાવવા ઘણા પ્રયાસો કર્યો, પરંતુ ટ્રક ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી ગઈ હતી. ટ્રકનો અકસ્માત થતાં ટ્રકમાં ભરેલી 12 ટન કેરી રસ્તા ઉપર વિખેરાઈ ગઈ હતી. અકસ્માતની જાણ થતાં સ્થાનિક લોકો અને રાહદારીઓ તાત્કાલિક ઈજાગ્રસ્ત ટ્રક ચાલકની મદદે દોડી આવ્યા હતા. અકસ્માતની ઘટનામાં સ્થાનિક લોકોએ કેરીઓ લેવા પડાપડી પણ કરી હતી. અકસ્માતની જાણ થતાં પોલીસને જિલ્લા ટ્રાફિક અને વાપી ટાઉન પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ટ્રાફિકને નડતરરૂપ ભાગ દૂર કરી વાહન વ્યવહાર સામાન્ય કર્યો હતો.